મિત્રો, તમે જે મારી પાછળ બંગલો જોઈ રહ્યા છો ને, એવો જ બંગલો જો તમારે બનાવવો હોય અને તમે ખર્ચથી બીતા હોય તો હવે બીવાની જરૂર નથી. આ ઓછા ખર્ચમાં સારા મટીરિયલ, સારી ક્વોલિટીમાં સારું કામ, એ રીતે બંગલો છે. તો હું તમને બતાવીશ અને આનો ખર્ચ કેટલો આવે બંગલામાં એ પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો આ બંગલાની ડિઝાઇન. અને મિત્રો, જો તમે પણ મકાન બનાવવાનું આ રીતે વિચારતા હોય બંગલાનું, તો મિત્રો તમારા માટે ખાસ વિડીયો છે ખાસ કરીને. તો આ સીડી કેબિન છે અને આ પિલોર છે અને અત્યારે અમારે સ્ટાઇલનું કામ અહીંયા હાલી રહ્યું છે, લગભગ પૂરું થઈ ગયું છે. તો મિત્રો, તમે યુનિક પિલોર પણ જોઈ શકો છો અને આનો લુક પણ જોઈ શકો છો. અને મિત્રો, અહીંથી સ્ટાર્ટ થશે. આ છે એટેચ બાથરૂમ અને મેન દરવાજો છે. ફર્નિચરનું કામ પણ સ્ટાર્ટ છે અત્યારે. તો આવી જશે લિવિંગ હોલ. અને આ સાઈડમાં કિચન છે અને બીજા માળની સીડી જાય છે. તો મિત્રો, તમારે પણ આવું બનાવવું હોય તો તમે જોઈ શકો છો અને કોમેન્ટ કરજો તમને કેવું લાગે છે. અને આ એક સરસ મજાનું મંદિર આવી જશે અહીંયા હોલમાં જ. તો તમે જોઈ શકો છો એનું ફર્નિચર એકદમ સરસ મજાનું. અને મિત્રો, મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ આ કિચન છે. તો તમે કિચનની ડિઝાઇન પણ જોઈ શકો છો. તો મિત્રો, તમને કિચન કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો. અને જો તમારે આવું જ કિચન બનાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો અને કેટલો ખર્ચ આવશે એ પણ અમે તમને કહીશું. આ છે સ્ટોર રૂમ, આમાં કિચનની બધી વસ્તુ રહી જશે અને નીચે ઘરઘંટી અથવા બીજી મોટી સામાન પણ રહી જશે. અને અહીંયા આવી જશે ફ્રીજ. અને આ છે આનો ફર્નિચરનો લુક. અને અહીંથી ડાયરેક્ટ એન્ટર થતા ઓટીએસ આવી જશે મિત્રો, જ્યાં તમે વાસણ અથવા કપડાં ગમે ત્યાં કરી શકશો અને વોશિંગ મશીનની પણ સિસ્ટમ આપેલી છે. તો ચાલો હું તમને રૂમ બતાવું અને આ કિચન તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો. અને આ છે હોલ ને હોલની બાજુમાં સીડીની પાસે જ અહીંયા આપણે પોઈન્ટ આપેલો છે, જે પાણી આરું ગોરા અને ગેંડી રહી જશે. અને મિત્રો, આ છે એક રૂમ છે, બેડરૂમ. તો તમને બેડરૂમ કેવો લાગ્યો તે કહેજો. અને બેડરૂમની અંદર એટેચ બાથરૂમ આપેલું છે મિત્રો. તો આ છે બેડરૂમની અંદર એટેચ બાથરૂમ.